21 તારીખના લગભગ સાંજે 4 વાગ્યાની આસપાસ નવાબંદર પોલીસને અને અન્ય અધિકારીઓને પોલીસના એવી બાતમી મળેલી કે નલિયા માંડવી ગામમાં એક વ્યક્તિને, 36 વર્ષની ઉંમરની આસપાસ હનીફ નામનો વ્યક્તિ છે અને એની દફનવિધિ અચાનક કરી દેવામાં આવી છે. આ બાતમી ગામના જાગૃત નાગરિકે પોલીસને આપેલી. એ બાતમીના આધારે પોલીસે તપાસ કરતાં ખબર પડી કે આ જે મરનાર છે હનીફ, એને એના ભાઈએ જાવેદ શેખ કરીને આરોપી છે, એની સવારમાં બોલાચાલી થઈ અને એમાં એને કુવાડી માથામાં મારી દીધેલી. ત્યારબાદ એનું મરણ ગયું અને મરણ ગયા પછી એને આજુબાજુના લોકોને ભેગા કરી અને એની દફનવિધિ કરી. ત્યારબાદ પોલીસે કબ્રસ્તાનમાંથી ડેડ બોડી બહાર કાઢી અને એની વિધિસર ફોરેન્સિક પીએમ કરાવવા માટે બોડી જામનગર મોકલી છે અને ફોરેન્સિક પીએમનો રિપોર્ટ પણ થોડા સમયમાં આવી જશે. અને પોલીસે આ કેસમાં જાવેદ શેખ વિરુદ્ધ મર્ડર અને 135ની કલમ મુજબ ગુનો દાખલ કરી અને આરોપીને અરેસ્ટ કર્યો છે.
મર્ડર થવા પાછળનું કારણ?
આ જે મરનાર છે હનીફ, એ માછીમારીનો ધંધો કરે છે અને માછીમારીના ધંધામાં એને ઘણા સમયથી એના ભાઈ સાથે બોલાચાલીનો પ્રશ્ન રહેતો હતો. એ આ જે મરનાર છે એ બે ત્રણ વખત પાકિસ્તાન જેલમાં પણ માછીમારીના સંદર્ભે જઈ આવ્યો છે. ભાઈના સાથે બોલાચાલીના કારણોમાં અત્યારે અમે તપાસ કરી રહ્યા છીએ. એ બોલાચાલીમાં વધારે ઉગ્ર બોલાચાલી સવારમાં થઈ જતા આ મર્ડર થયું એવું દેખાય છે.
સાહેબ, એવું કહે છે કે જે મરનાર છે એ મગજનો સ્થિર હતો, ગોળીઓ પીતો હતો.
આ જે પરિવાર છે એમાંથી બે ત્રણ વ્યક્તિઓ આખા પરિવારમાં એવા છે કે જેમને કંઈક કંઈક માનસિક પ્રશ્નો છે અને એ માનસિક પ્રશ્નોનું ઓફિશિયલ રેકોર્ડ અમે મેળવી રહ્યા છીએ, પણ બની શકે કે એને કારણે પણ આ માથાકૂટ વધારે ઉગ્ર થઈ.
સર,
બનાવ બન્યો એ વખતે સાહેબ નશામાં હનીફ હતો, મરનાર હતો, એવું કહે છે કે સવારે એને વધુ પડતા ચીચલા પીધા હતા.
આ જે મરનાર છે એ દીવ ઘોઘલા સતત જવાની ટેવ વાળો હતો અને એને કારણે બની શકે જે કંઈ પણ હશે એ હવે તપાસમાં અમે આગળ જોઈ શકશું.
સાહેબ, એમ પણ કહે છે કે જે મારનાર છે એ એના પાસેથી કુવાડી ખેંચવા ગયો ને એને લાગીને મરી ગયો એવું.
એ આરોપીનું વર્ઝન છે કે કુવાડી ખેંચવા ગયો અને લાગી ગઈ, પણ જે પ્રકારનું અમારી પાસે ફોરેન્સિક અને મેડિકલ એવિડન્સીસ છે એના આધારે અમે કહી શકીએ કે આમાં મજબૂતાઈથી કોઈ માથામાં ઘા માર્યો હોય તો જ આ પ્રકારનો ઊંડો ઘા કરી શકાય. તેમ છતાંય આગળ ઉપર જ્યાં સુધી આમાં પ્રોપર પુરાવા અમે ભેગા નહીં કરીએ ત્યાં સુધી તમને સ્પષ્ટ એક્ઝેક્ટ બનાવની વિગતો નહીં આપી શકીએ.
સર, હત્યા છુપાવવાનો પ્રયાસ કર્યો છે તો અન્ય લોકોની સંડોવણી કે અન્ય લોકો સામે પગલાં લેવામાં આવશે ખરા?
આમાં પુરાવાના નાશનો પ્રયત્ન આરોપી દ્વારા કરવામાં આવ્યો છે. એમાં એણે હથિયાર છુપાવવા ઉપરાંત જે જગ્યાએ બનાવ બન્યો હતો એ જગ્યાની સાફ સફાઈ, લોહીના ડાઘા, પોતાના કપડાં ચેન્જ કરવા અને દફનવિધિમાં મહત્ત્વનો રોલ પ્લે કરવો, આ બધું જ એણે કર્યું છે. અને એ બધામાં બીજા કોનો કોનો રોલ છે એ જ્યાં સુધી આરોપીને અમે ડિટેલમાં પૂછપરછ નહીં કરીએ ત્યાં સુધી નહીં કહી શકાય. પણ આમાં જે ફરિયાદી છે એને અત્યારે ફક્ત ને ફક્ત આ જે આરોપી અમે પકડ્યો છે જાવેદ શેખ, એના ઉપર જ મર્ડરની આશંકા છે.
સાહેબ, આ આરોપી છે કોઈ બીજા કોઈ ગુનામાં સંડોવાયેલો ખરા?
નહીં, હજી સુધી એવો રેકોર્ડ અમે જોયો નથી. આરોપીને અરેસ્ટ કરશું પછી ચેક કરશું.
હથિયાર કબજે થયું છે? હથિયાર કબજે કરવામાં આવ્યું છે?
કરી રહ્યા છે.
સર, વિશેષમાં આ જે બનાવ બન્યો, બનાવ બન્યા પહેલાં એમ કે આ આરોપી છે એ ગામમાં પણ, મરનાર છે એ ગામમાં પણ ઝઘડા કરતો, ઝઘડાળુ સ્વભાવનો હતો, એના સામે કોઈ ગુના?
નહીં, એની સામે હજી સુધી કોઈ ગુના નથી, પણ બે વખતે માછીમારીના વાયોલેશનના સંદર્ભે પાકિસ્તાની જેલમાં જઈ આવ્યા છે, એટલો જ એની સામે રેકોર્ડ છે આપણી પાસે. એ સિવાય એની સામે કોઈ પ્રકારની ફરિયાદ આ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી.
આરોપીને કેટલા દિવસ રિમાન્ડ ઉપર લેશે?
એ અમે લીગલ કાર્યવાહી કરી રહ્યા છીએ. જેટલું જ્યાં જ્યાં પુરાવાની જરૂર પડશે એ પ્રમાણે આગળની કાર્યવાહી કરશું.